DNTV, a leading local news channel of Vadodara.
વિવાદાસ્પદ મહારાજ ફિલ્મના વિરોધમાં વૈષ્ણવાચાર્યશ્રીઓની ઉપસ્થિતિમાં મહારેલી યોજીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ભારતીય હિન્દુ સનાતન સંસ્કૃતિના ધાર્મિક, સામાજિક સભ્યતા અને હિન્દુઓની લાગણીને ઠેસ પહોંચાડનારી મહારાજ ફિલ્મના વિરોધમાં સુખધામ હવેલીથી વિશાળ બાઇક રેલી તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ, પૂજ્ય ગોપાલ બાબા કામવન, પૂજ્ય પરિતોષ બાબા, પૂજ્ય પંકજકુમાર ગોસ્વામીજીના વડપણ હેઠળ બેનર સાથે રેલી કાઢવામાં આવી હતી. આ વિશાળ રેલીમાં મોટી સંખ્યામાં વૈષ્ણવ સમાજના આગેવાનો સહિત હિન્દુ સંગઠનના સભ્યો જોડાયા હતા. મહારાજ ફિલ્મમાં શ્રી કૃષ્ણના ચરિત્રને લઈને વિવાદ સર્જાયો છે, ત્યારે સમગ્ર રાજ્યમાં આ ફિલ્મને લઈને વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા આવેદનપત્ર રજૂ કરીને ફિલ્મને ઓટીટી પ્લેટફોર્મ પરથી હટાવવાની માંગ થઈ રહી છે. ત્યારે યોજાયેલ રેલીમાં પૂર્વ વિસ્તારના નગરસેવકો સહિત આગેવાનો જોડાયા હતા અને બાપોદ પોલીસ મથકના પીઆઈને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું.
પરમ પૂજ્ય 108 ગોસ્વામી કાંકરોલી નરેશ વાઘેશ બાવાજીના અધ્યક્ષતામાં સુખધામ મંદિરથી રેલીનું આયોજન થયેલ છે, જેમાં મહારાજ મૂવી, જેમાં હિન્દુ સનાતન ધર્મના વિરુદ્ધમાં કેટલાક વિષયો મૂકવામાં આવે છે, જેના વિરુદ્ધમાં બોયકોટના આ રેલીમાં હજારોની સંખ્યામાં વૈષ્ણવજનો અને આ વિસ્તારના નગરજનો જોડાયા હતા. આપણા માધ્યમથી વધુને વધુ લોકો આ વિરોધમાં જોડાય એવી અપેક્ષા છે.
સનાતન હિન્દુ ધર્મ અને સંસ્કૃતિ પર આજે જે પ્રકારે કુઠારાઘાત થઈ રહ્યો છે, સમગ્ર વિશ્વ આજે નેટફ્લિક્સ પર રિલીઝ થનાર ભગવાન કૃષ્ણના વિવિધ લીલા ચરિત્રોને જુદી પ્રકારથી રજૂ કરવાનો, દુષ્પ્રચાર કરવાનો એક કાર્ય કરવા જઈ રહી છે, ત્યારે મહારાજા નામની આ ફિલ્મ જો બેન્ડ કરવામાં આવે તો સનાતન હિન્દુ ધર્મની બહુ જ મોટી રક્ષા થઈ એવું કહેવાશે. બાકી અત્યારે પરિસ્થિતિ ખૂબ નાજુક છે. ગામે ગામ વૈષ્ણવો, સનાતન ધર્મીઓ અને સનાતન ધર્મના અનેક સંગઠનો આજે પોતાના કાર્ય માટે તત્પર બન્યા છે અને ગામે ગામ પોલીસમાં, કલેક્ટરને બધા જગ્યાએ આવેદનપત્રો અપાઈ રહ્યા છે. સેન્ટ્રલ ગવર્મેન્ટમાં પણ એક ટીમ બહુ જ આગળ કામ કરી રહી છે. નીતિનજી ગડકરીજીને પણ આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તો આ બધા જ કાર્યક્રમો દ્વારા એક ખૂબ સુંદર સંગઠન અને વૈષ્ણવ એકતા અને સનાતન ધર્મની એકતાને ત્યાં પ્રદર્શિત કરવામાં આવી રહી છે. આજે હિન્દુ સંગઠનના અનેક નેતાઓ પોતાના કાર્યમાં પોતાના આ લક્ષ્યને પાર કરવા માટે તત્પર બન્યા છે.
ગુજરાતમાં તો સ્ટે છે, અન્ય રાજ્યોમાં પણ સ્ટે લાગે તે માંગ કરો?
સમય સમય પર આપને બધા જ રિપોર્ટો મળતા રહેશે. અમારું પણ એક આયોજન છે, એ આયોજનને જાહેર કરાય એવું નથી. એ આયોજન દ્વારા ધીરે ધીરે બધી જ જગ્યાએ સ્ટે આવે એવો પ્રયત્ન ચાલુ છે.
બધી.